Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલા જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે ખેડૂતો માટે ખાસ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે ગુજરાતના દરેક ખેડૂતો માટે ખાસ અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અહેવાલો મુજબ પીએમ કિસાન સન્માન નિધિનો 22મો હપ્તો સરકાર ફેબ્રુઆરી 2026ના અંત સુધી અથવા તો મિત્રો, માર્ચ મહિનામાં ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા કરી શકે છે. જોકે મિત્રો, આ લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી અને મિત્રો, જમીનનું વેરિફિકેશન કરાવવું ફરજિયાત છે. અને મિત્રો, હવે ખેડૂતો ઘરે બેઠા જ પોતાના ગામની યાદીમાં પોતાનું નામ ચેક કરી શકે છે. અને મિત્રો, જે પણ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી અને જમીનનું વેરિફિકેશન નથી કરાવ્યું તે લોકોને મિત્રો, હપ્તો મળવાપાત્ર રહેતો નથી. મિત્રો, આ માટે તેમણે સત્તાવાર વેબસાઇટ પર જઈને તમે બોનોફાઇડ લિસ્ટ સર્ટિફિકેટનો વિકલ્પ પસંદ કરો છો તો મિત્રો, તમને તમારી યાદીમાંથી નામ છે કે નહીં તે પણ જોવા મળી જશે. અને મિત્રો, તમને 2000 રૂપિયાનો હપ્તો મળવાપાત્ર રહે છે કે નહીં તે પણ તમે જોઈ શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મોદી સરકારનો એક મોટો નિર્ણય. મિત્રો, મોદી સરકારે 10, 20 અને 50 રૂપિયાની નવી નોટોનું ચલણ વધારવા માટે એટીએમ શરૂ કરવાની યોજના બનાવી છે. મિત્રો, આ મશીનો દ્વારા જે લોકો એટીએમ વાપરે છે તેમને મિત્રો, 100 અને 500 રૂપિયાની નોટો પણ મેળવી શકશે. અને મિત્રો, હાલ મુંબઈમાં આ પ્રોજેક્ટનું ટ્રાયલ ચાલી રહ્યું છે અને મિત્રો, જે ટૂંક જ સમયમાં દેશભરમાં લાગુ થઈ જશે. મિત્રો, રોકડની જરૂરિયાત પૂરી કરવા માટે સરકાર એટીએમ પર કેશ એક્સચેન્જની સુવિધા પણ આપવા માટે જઈ રહી છે. અને મિત્રો, આ ગંભીરતાની અત્યારે વિચારધારણા ચાલી રહી છે. એટલે કે મિત્રો, જો તમે 100 અને 500ની નોટ તમારી પાસે છે અને મિત્રો, તે વટાવીને તમે 10, 20 અને 50 રૂપિયાનું નોટો લેવા માંગો છો તો મિત્રો, હવે આના પર નવા એટીએમ શરૂ થશે અને મિત્રો, તે એટીએમમાંથી 10, 20 અને 50 રૂપિયાની નવી નોટો પણ નીકળશે. અને મિત્રો, આની અંદર તમે પૈસા પણ એક્સચેન્જ કરાવી શકો છો, એટલે કે 100, 500ની નોટ આપીને તમે ચિલ્લર લઈ શકો છો તેવું અત્યારે સરકાર જણાવી રહી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજથી બજેટ સત્રનો પ્રારંભ થયો છે. મિત્રો, રાષ્ટ્રપતિના સંબોધન સાથે આજથી સંસદનું બજેટ સત્ર શરૂ થશે અને મિત્રો, સંસદીય ઇતિહાસમાં બીજી વખત કેન્દ્રીય બજેટ 1 ફેબ્રુઆરીને રવિવારે રજૂ કરવામાં આવશે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત નવમી વખત બજેટ રજૂ કરી રેકોર્ડ બનાવશે અને મિત્રો, સત્ર બે તબક્કામાં ચાલશે. પ્રથમ તબક્કો આજથી 13 ફેબ્રુઆરી સુધી અને મિત્રો, બીજો તબક્કો 9 માર્ચથી 2 એપ્રિલ સુધી રહેશે. અને મિત્રો, આ બજેટમાં ટેક્સમાં મોટી રાહતની આશા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગુજરાતનો બ્રહ્મા સમાજ આકરા પાણીએ ઉતર્યો છે. મિત્રો, યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસીના નવા નિયમો સામે ગુજરાતનો વિરોધ અત્યારે પ્રબળ બન્યો છે. મિત્રો, સુરત રાજકોટ બ્રહ્મા સમાજે આને કાળો કાયદો ગણવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. અને મિત્રો, સુવર્ણ સંગઠનનો આક્ષેપ છે કે આ નિયમો સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ વિરુદ્ધ છે અને જો પાછા ખેંચવામાં નહીં આવે તો મિત્રો, આગામી ચૂંટણીઓમાં ભાજપને મત દ્વારા જવાબ આપવાની ચીમકી ઉચ્ચારી છે અને મિત્રો, આંદોલનની પણ ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતમાં આતંકવાદીઓનું મોટું કાવતરું. મિત્રો, અત્યારે ગુજરાત એટીએસે નવસારીના જૈશ મોહમ્મદથી પ્રભાવિત આતંકી ફૈઝાન શેખની ધરપકડ કરી મોટું ષડયંત્ર નિષ્ફળ બનાવ્યું છે. મિત્રો, તપાસમાં ખુલાસો થયો છે કે દિલ્હીના 7 યુવકો તેના ટાર્ગેટ પર હતા અને મિત્રો, તેની પાસેથી હથિયારો અને વિસ્ફોટનો માલ મળી આવ્યો છે. અને મિત્રો, સોશિયલ મીડિયા દ્વારા આતંક ફેલાવવાનું કાવતરું તેઓ કરી રહ્યા હતા અને મિત્રો, હત્યાઓ કરવાનું પણ કાવતરું તેઓ રચી રહ્યા હતા. અને મિત્રો, હાલ એજન્સીઓ તેના આર્થિક નેટવર્ક અને મિત્રો, અન્ય સગી રીતિઓની તપાસ પણ કરી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, આજે અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસો માટે ચિંતાજનક આગાહી કરી છે. મિત્રો, રાજ્ય પરથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું હોવાથી અત્યારે ભર શિયાળે કમોસમી વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. મિત્રો, ઉત્તર ગુજરાત અને કચ્છમાં હાડ થીજવતી ઠંડી પડવાની આગાહી છે અને જેમાં મિત્રો, બનાસકાંઠામાં તાપમાન 4 ડિગ્રી અને મિત્રો, નલિયામાં 8 ડિગ્રી નીચે પણ જઈ શકે છે. મિત્રો, જાન્યુઆરીના અંતમાં થોડી રાહત બાદ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડીનું જોર ફરી વધશે તેવું અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવની અંદર તોફાની તેજી જોવા મળી છે. મિત્રો, ભારતીય વાયદા બજાર એમસીએક્સમાં આજે સોના ચાંદીના ભાવમાં ભયંકર તેજી જોવા મળી છે. મિત્રો, આજે સવારે 11 વાગ્યે બાદ ફેબ્રુઆરી આસપાસનું 10 ગ્રામ સોનું 2100 રૂપિયાના ઉછાળા સાથે 1,59,000ની સપાટી વટાવી ગયું છે. અને મિત્રો, બીજી તરફ ચાંદીમાં પણ તોફાની તેજી જોવા મળી છે. મિત્રો, ફેબ્રુઆરીની અંદર 6%ની જંગી જોવા મળી છે. અને મિત્રો, તે સાથે આજે ચાંદીનો ભાવ 3,65,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામના રેકોર્ડ સ્તરે પહોંચી ગઈ છે. અને મિત્રો, જે ભાવ જીએસટી વિનાના છે. અને મિત્રો, આની અંદર જો જીએસટી લગાવવામાં આવે તો મિત્રો, આની અંદર 5થી 6 હજાર રૂપિયાનો વધારો થઈ શકે છે. અને મિત્રો, આવનાર સમયની અંદર હજી પણ સોના ચાંદીના ભાવની અંદર તેજી જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જો તમે ઓનલાઈન ખરીદી કરો છો તો મિત્રો, આજથી જ સાવધાન થઈ જજો. મિત્રો, વાંસદા તાલુકાના એક યુવકને ઇન્સ્ટાગ્રામ પર જોઈ ઓનલાઈન ડ્રેસ ઓર્ડર કરતા મોટી સ્કીમમાં ફસાવી દેવાયો છે. મિત્રો, આરોપીએ રિફંડના બહાને ટુકડે ટુકડે 1.48 લાખ પડાવી લીધા છે. અને મિત્રો, યુવાન પંડિતાને વાંસદા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અને મિત્રો, પોલીસે આરોપીની ઓળખ અને ટ્રાન્ઝેક્શનની તપાસ શરૂ કરી છે. અને મિત્રો, ઓનલાઈન ખરીદીમાં કોઈને પણ ઓટીપી ન શેર કરવાની અત્યારે સલાહ આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, 2026ના બજેટમાં ખેડૂતોને દેવામાફી મળી શકે છે. મિત્રો, અત્યારે 2026ના બજેટને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બજેટની અંદર ખેડૂતોને એમ લાગી રહ્યું છે કે 2026ની અંદર ખેડૂતોના દેવા માફ થશે, પરંતુ મિત્રો, અત્યારે સરકારે જણાવ્યું છે કે 2026નું વર્ષ ખેડૂતો માટે ખુશીનું વર્ષ રહેવાનું છે. તો મિત્રો, આ આપણે એ ખાતરી નથી કે 2026ની અંદર ખેડૂતોના દેવા માફ થવાના છે, પરંતુ મિત્રો, ખેડૂતો માટે નવી યોજના પણ આવી શકે છે. અને મિત્રો, ખેડૂતોને લાભ થાય તે માટે સરકાર કામ કરશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. અને મિત્રો, સ્પષ્ટપણે નથી કે બજેટ 2026ની અંદર ખેડૂતોના દેવા માફ થશે. તો મિત્રો, આ હતા આજના અગત્યના સમાચાર. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ. જય જવાન.